બોલો જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોજો. તો ચાલો આપણે આજે શ્રી કૃષ્ણનો નિત્યમ સાંભળવા જેવો પાઠ સંપૂર્ણ ગુજરાતીમાં સાંભળશું. તો ચાલો આપણે શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો, સેનાપતિ કાર્તિકેય તમે છો, જળાશયમાં સમુદ્ર તમે છો, પુરોહિતમાં બહુસ્ત તમે છો, વેદોમાં તમે સામ છો, આદિત્યમાં તમે વિષ્ણુ છો, તેજ પુંજમાં સૂર્ય છો, દેવગણોમાં તમે ઇન્દ્ર છો, નક્ષત્રોમાં ચંદ્ર છો, ઇન્દ્રમાં મન પણ તમે છો. શ્રી કૃષ્ણ સર્વોત્તમ. વાયુ શ્રેષ્ઠ મરીમાં તમે છો, નાગાધીશ હિમાલયમાં તમે છો, સર્વમનિમાં તમે છો. શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો. રુદ્રમાં તમે છો શંકર, વસુઓમાં તમે પાવક છો, અક્ષોમાં તમે કુબેર છો, ગંધર્વોમાં તમે સત્રરથ છો, વેદાશીમાં તમે નારદ છો, વાણીમાં ઓમકાર તમે છો, સર્વોત્તમ તમે છો. વૃક્ષોમાં તમે પીપળો છો, સ્વાતમાં તમે જંગલોમાં ચેતન છો. શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો. સાથીમાં શેતા એવારત તમે છો, હાથીમાં એવારત તમે છો, અશ્વમાં ઉષવા તમે છો, ગાયત્રીમાં તમે છો, મુનિઓમાં શ્રી કપિલ તમે છો, શ્રી માનવ ગણમાં રાજા છો, સૃષ્ટિના સર્જનમાં તમે છો, સર્વોત્તમ તમે છો, વસુ છો, અંતરમાં તમે છો, નાગ છો, ધર્મરાજમાં યમરાજ પણ તમે છો. શ્રી કૃષ્ણ સર્વોત્તમ, શ્રી કૃષ્ણ સર્વોત્તમ. ખંડ ગમાં ગરુડ તમે છો, વનસરમાં વનરાજ તમે છો, પિતૃઓમાં સૂર્ય અશ્ના તમે છો, પવિત્રતામાં પવન તમે છો, જળમાં દેવ શ્રી વરુણ તમે છો, શ્રી કૃષ્ણ તમે છો, ક્ષત્રિયોમાં રામ તમે છો, દૈત્યોમાં પ્રહલાદ તમે છો, કર્મનું ફળ દેનારા તમે છો, મગરમચ્છમાં જળમાં તમે છો, નદીઓમાં ગંગાજી તમે છો, આદિત્ય મધ્યમાં અંત તમે છો. શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો. વિદ્યામાં આધ્યાત્મિક તમે છો, વક્તાઓમાં વાદ તમે છો, સમુદ્રમાં તમે છો, સર્વદા ઉત્પત્તિ કારણ પણ તમે છો, મહાકાલ સંહાર તમે છો, ભાવિ સૃષ્ટિ સર્જન તમે છો, કીર્તિ સમુદ્રમાં લક્ષ્મી તમે છો, ધીરજ સમાને બુદ્ધિ પણ છો, શબ્દની વ્યાખ્યા તમે છો, સામવેદમાં બૃહસ તમે છો, છંદોમાં ગાયત્રી તમે છો, સકળ સૃષ્ટિના બીજો તમે છો, મસોમતામાં માર્ગદર્શન તમે છો, ઋષિઓમાં ઋતુ તમે છો, તેજસ્વીમાં તેજ તમે છો, નિશ્રીમાં ઋણ વિષાદ તમે છો, વિજયરો વિજય તમે છો, સત્યશાળી સત્ય તમે છો, કૃષ્ણ સર્વોત્તમ તમે છો, આયુષ્યમાં વજ તમે છો, ધૃતરાષ્ટ્ર સકલમાં શ્રેષ્ઠ તમે છો, ન્યાયમાં દમદાન દંડ કરે તમે છો, શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો, કવિઓમાં શ્રી કૃષ્ણ તમે છો, ગ્રુપમાં ભાવનાઓ તમે છો, અકાર ઉદ્યમમાં તમે છો, મર્યાદા પુરુષોત્તમ તમે છો, પુરુષોત્તમ પુરુષોત્તમ તમે છો, સર્વ થકી સર્વોત્તમ તમે છો, શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો, શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો, સર્વોત્તમ હૃદયમાં આત્મા તમે છો, વિરાટમાં મોક્ષના તમે છો, પરબ્રહ્મા તમે છો, શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો, યદુ વંશમાં કૃષ્ણ તમે છો, પાંડવોમાં અર્જુન તમે છો, દ્રૌપદીમાં શ્રી વ્યાસ તમે છો, શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો, જે કોઈ પણ શોભાવાળું છે તમે છો, ઐશ્વર્ય વરવાળા તમે છો, પ્રાણને બાળકના નારા તમે છો, સર્વોત્તમ તમે છો, સૌને મોહિત કરનારા તમે છો, સૌને સુખી દેનારા તમે છો, વૈષ્ણવજનને પ્યારા તમે છો, શ્રી કૃષ્ણ સર્વોત્તમ તમે છો, શ્રી કૃષ્ણ શરણમ તમે છો, શ્રી કૃષ્ણ શરણમ મમ તમે છો, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ સર્વોત્તમ. તો મિત્રો, શ્રી કૃષ્ણ નિત્યમ સાંભળવા જેવો શ્રી કૃષ્ણનો પાઠ ગુજરાતીમાં નિત્ય સાંભળવા ભગવાન શ્રી કૃષ્ણનો પાઠ સંપૂર્ણ રીતે. જો વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને પસંદ આવે તો બીજાને શેર કરજો. રાધે રાધે.